સામાજિક સેવા ક્ષેત્રે કાર્યરત રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરનો શપથ ગ્રહણ સમારોહ અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ ડીએ આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયો હતો, જેમાં રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના નવા પ્રમુખ તરીકે Pankaj Bharwada તો સેક્રેટરી તરીકે બિપિન નાયરની વરણી કરવામાં આવી હતી. રોટરીના ડિસ્ટ્રિક્ટ ગવર્નર અમરદીપસિંહ બુનેટ્ટે નવનિયુક્ત હોદ્દેદારોને શપથ ગ્રહણ કરાવ્યા હતા. આ પ્રસંગે મામલતદાર કિરણસિંહ રાજપૂત, પાનોલી ઉદ્યોગ મંડળના પ્રમુખ બી એસ પટેલ, એથર કંપનીના ચેરમેન અશ્વિન દેસાઈ, કલામંદિર જ્વેલર્સના ડિરેક્ટર શરદ શાહ, પ્રમુખ સુનિલ નેવે સહિત રોટરી ક્લબ ઓફ ભરૂચ અને અંકલેશ્વરના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રોજેક્ટ તરીકે મારું એક ડ્રીમ છે કે આ વિસ્તાર આપણો હેવીલી ઇન્ડસ્ટ્રીયલ હોવાથી આજુબાજુ પાંચ મોટા એસ્ટેટ છે, એટલે બર્ન્સ કેસીસ ખૂબ જ આવે અને એવામાં સ્કીન બેંક આખા Gujarat માં ફક્ત રાજકોટમાં છે અને અમદાવાદમાં શરૂ થઈ રહી છે, બરોડા, સુરતમાં પણ નથી. એટલે પેશન્ટોને ઉપયોગી થાય એ ભાવથી અમે સ્કીન બેંક પણ કરી રહ્યા છે. એ સિવાય અમારા મિયાવાકી ફોરેસ્ટનું પણ એક પ્લાન છે અને રૂટીન અમારા શિક્ષણ કાર્યો એ બધા ચાલુ જ રહેશે અને પ્રયત્ન રહેશે કે અંકલેશ્વરની પ્રજા, આજુબાજુના ગામડાઓમાં અમે જે કંઈ સારા કાર્યો કરી અને રોટરીની સુવાસ ફેલાવી શકીએ એના માટે હંમેશા મહેનત કરશું. Thank you.